અ, ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં તારીખ બે નવ બે હજાર પચીસના રોજ એક અ, છેતરપિંડી અને વિશ્વાસઘાતનો ગુનો દાખલ થયેલો છે. એમાં ફરિયાદની ટૂંક વિગત એવી છે કે ફરિયાદી શ્રી જે છે એ સચિન પલસાણા રોડ ઉપર શ્રી ચામુંડા સ્કેફ ફોલ્ડિંગ કરી અને એક ફર્મ ધરાવે છે અને એ ફર્મમાં એ સેન્ટિંગ બાંધકામમાં જે ઉપયોગ લેવામાં આવેલા છે આવે છે સેન્ટિંગની પ્લેટો એ ભાડે અ, આપવા અ, અ, નું કામ કરે છે. તો આ અ, જે ફરિયાદી જે છે એને વિશ્વાસ અ, અપાવી અને છેતરપિંડી કરવાના ઈરાદે અ, ત્રણ આરોપી ત્રણ આરોપી એટલે એક આરોપી જે છે એનું નામ છે પ્રતિકભાઈ કાકડિયા, અ, બીજા આરોપી એમના પત્ની ચંદ્રિકાબેન કાકડિયા અને ત્રીજા આરોપી વિનોદ હિરજીભાઈ ખૂટ. આ ત્રણેય આરોપીઓએ એકબીજાના મેળાપીપણામાં ફરિયાદીશ્રીને મળી અને એમને એવો વિશ્વાસ અપાયો કે અમે અ, અ, આ જે અ, પ્લેટો જે આપ આપો છો એ અમે અ, ભાડેથી લેવા માટે તૈયાર છીએ અને એમના લેટર હેડ ઉપર એક અ, અ, એમને અ, અ, એક એમાઉન્ટ લખી અને એમાં લેટર પેડ ઉપર લખીને આપ્યું એમની કેટલું રિક્વાયરમેન્ટ છે અને એમાં એમની અ, જે અ, અ, કંપની જે છે એમની ડિટેલ પણ લખીને આપી. એમનું જે અ, કંપનીનું જે નામ જે છે એ અયાન એન્ટરપ્રાઇઝ અ, કરીને એનું કંપનીનું નામ હતું. અ, એના પછી અ, અ, આ જે નક્કી થયું, અ, ફરિયાદી પાસેથી પ્લેટો ભાડે લેવાનું નક્કી થયું, એના પછી અ, અમુક અમુક ટાઈમ ઇન્ટરવલે અલગ અલગ, એટલે કે બસો પ્લેટ, બસો વીસ પ્લેટ, બસો પચાસ પ્લેટ એમ મળી અને ટોટલ અગિયારસો અને દસ સેન્ટિંગની પ્લેટો જે છે એમને ભાડેથી ફરિયાદીશ્રી પાસેથી આ ત્રણેય આરોપીઓ મેળવી અને એમાં એમણે અ, તૂ- અ, તૂટક તૂટક સિત્તેર હજારનું એમને ભાડું પણ આપ્યું અને બાકી બે લાખ ચોસઠ હજાર સમથિંગ જે છે એ ભાડું આપવાનું બાકી હતું. ત્યારબાદ ફરિયાદીશ્રીએ આ ભાડાની રકમ માગતા અ, એ એ ભાડાની રકમ પણ ના ચૂકવી અને જે પ્લેટો બાબતે અવારનવાર પાછી અ, લેવા માટે એમને આરોપી પાસેથી અ, માગણી કરતા એ પ્લેટો પણ પાછી ના આપી અને એના પછી આ મોબાઈલ સ્વિચ ઓફ કરી દીધો અને આ ફરિયાદીને એવું જાણવા મળ્યું કે આમણે અ, આરોપીઓએ એકબીજાના મેળાપીપણામાં આ પ્લેટો બારોબાર બીજા અ, અન્ય વ્યક્તિને વેચી દીધેલી છે. અ, જે અનુસંધાને જ આ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો. ગુનો દાખલ થયા પછી સ્થાનિક પોલીસ પોલીસ સ્ટેશનની તપાસ ટીમ અ, આરોપીઓની અ, અ, તપાસ કરી અને આ ત્રણ આરોપીઓ અ, પૈકી અ, બે આરોપીઓ, એટલે એક આરોપી છે પ્રતિકભાઈ ભરતભાઈ કાકડિયા અને બીજા આરોપી વિનુભાઈ હિરજીભાઈ ખા ખૂંટ, આ બંને આરોપીની શોધખોળ કરી અને લેતા આવેલા છે અને આ બંને આરોપીઓની અ, તપાસ દરમિયાન એકત્રિત થયેલ પુરાવા આધારે ધરપકડ કરવામાં આવેલી છે. આ બંને આરોપીઓની પૂછપરછ કરી અને જે અ, અલગ અલગ દિશાઓમાં તપાસ હાથ ધરતા અ, એક અ, મ- ઈસમ જેનું નામ છે યોગેશ સંજયભાઈ પ્રજાપતિ, અ, આમને આ પ્લેટો અ, માંથી અમુક પ્લેટો અ, આરોપીઓ વેચેલી હતી, જેથી આ યોગેશભાઈ સંજયભાઈ પ્રજાપતિ નાઓની પણ ધરપકડ કરવાની હાલમાં કાર્યવાહી ચાલુ છે. અ, અને એ યોગેશ સંજયભાઈ પ્રજાપતિ પાસેથી પાંચસો ને દસ સેન્ટિંગ પ્લેટો તપાસના કામે રિકવર કરવામાં આવેલી છે. એટલે જે કો- ટોટલ ગુનો દાખલ થયેલો પંદર લાખ ચોપન હજાર નો ગુનો દાખલ થયેલો અને એ એ પૈકી સાત લાખ અ, ચૌદ હજારનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે. અ, ગુનાની હાલ તપાસ ચાલુ છે. અ, આ આરોપીઓએ અ, અન્ય જગ્યાએ પણ પ્લેટો વેચી છે એવી તપાસમાં હકીકત ખુલેલ છે, એટલે એ દિશામાં અ, તપાસ ચાલુ છે. એટલે અન્ય આરોપીઓ અને અન્ય જે મુદ્દામાલ રિકવર કરવાનો બાકી છે એ દિશામાં હાલમાં તપાસ ચાલુ છે.
સાહેબ, આ અયાન એન્ટરપ્રાઇઝીસ કરીને જે ચલાવે છે ભાગીદારી પેઢી, એમાં આ લોકો કોઈ બીજા પોલીસ સ્ટેશનમાં કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે?
અ, ના, હાલ આજ દિવસ આજ દિન સુધીની તપાસ દરમિયાન તો કોઈ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલો નથી. અને જે આ અયાન અ, એન્ટરપ્રાઇઝ કરીને જે કંપની ધરાવે છે એ બાબતે પણ ફરિયાદીશ્રીએ અ, એમાં જણાવેલ સરનામે તપાસ કરતાં જણાઈ આવ્યું કે આ નામની કોઈ કંપની ત્યાં અ, ચાલુ નથી. એટલે એ રીતના જ આ આરોપીઓએ એકબીજાના મેળાપીપણામાં ફરિયાદી સાથે છેતરપિંડી કરેલી છે.